જય જલારામ. આજે સાતમા નોરતે વિરામ હોટલ ખાતે રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા બાલિકાઓના વિવિધ સ્વરૂપોના, માતાજીના વિવિધ સ્વરૂપોની કોમ્પિટિશનનું આયોજન થયેલ છે. એમાં નાની બાલિકાઓ અને મોટા બંને, નાની બાલિકાઓમાં 50 એન્ટ્રી છે, મોટામાં 60 એન્ટ્રી છે. હું ડૉક્ટર હેમાલી ચંદે જજ તરીકે આવેલ છું. મારી સાથે ભાભીબેન કતીરા અને તરુણાબેન શેઠિયા છે. આ બધું જ સંપૂર્ણ આયોજન કરનાર પ્રમુખ અવનીબેન, મંત્રી ઈલાબેન, પ્રોજેક્ટ ચેરમેન ડિમ્પલબેન તથા સર્વ કારોબારીના સભ્યોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ આયોજન આખું સંપૂર્ણપણે જોવા જેવું છે. દીકરીઓ બહુ જ સુંદર તૈયાર થઈને આવી છે અને લગભગ 110 કે 20 કોમ્પિટિટર છે. એનું જજમેન્ટ કરવું બી ખૂબ ટફ પડવાનું છે આજે અમને. આવા આયોજનો આપણા સમાજમાં થાય, બાળકોને માતાજીના વિવિધ સ્વરૂપ વિશે જાણકારી મળે, એનો આ મુખ્ય હેતુ છે આયોજનનો. ગરબા તો બધે રમાતા જ હોય છે, પણ આ જે બાલિકાઓના વિવિધ સ્વરૂપ, એની પાછળની માતાઓની મહેનત, એ જે આખું આયોજન છે સુંદર રીતે અહીંયા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા દર વર્ષે થાય છે. એના જ ભાગરૂપે આજે સાતમા નોરતે થયું છે. હું સર્વેને ખૂબ શુભેચ્છા આપું છું અને આવા જ આયોજન ભવિષ્યમાં કરે ને અમને બોલાવે એવી અપેક્ષા.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રી મહોત્સવ 2025, વિરામ હોટલ, ભુજ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, 9898598475. મંત્રી ઈલાબેન જે ચંદે, 8469718777. Project chairman Dimpalben Davda, 9714191817. Chandrikaben Davda, 9909815072. Jignaben Thakkar, 9979934126. Hiralben Thakkar, 9925991911. Manishaben Davda, 7990041578. Lyutiben Thakkar, 8320772778. GPay number 9879878890.